Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ખૂબ જ ગુણકારી એવી બ્રોકોલી આલમંડ સૂપની રીત. શિયાળામાં બ્રોકોલી ભરપૂર પ્રમાણમાં મળતી હોય છે અને બ્રોકોલી ખૂબ જ હેલ્ધી હોય છે ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે બ્રોકોલીનો ઉપયોગ કરવો જોઈએ. આના પહેલાં પણ અમે બ્રોકોલીના પરાઠાની રીત બતાવેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને આ બ્રોકોલીનો સૂપ ખૂબ જ હેલ્ધી છે અને ખૂબ જ ગુણકારી છે. નાના બાળકોથી માંડી વડીલો સુધી બધા જ આ સૂપ પી શકે છે. તો તેના માટે સૌપ્રથમ આપણે 400 ગ્રામ જેટલી એકદમ તાજી બ્રોકોલી લઈશું. તેને આ રીતે મોટા મોટા ટુકડામાં કટ કરી લેવાની અને ધોઈ લેવાની. ત્યારબાદ ગરમ પાણીમાં તેને બોળી રાખવાની છે. બીજી બાજુ પાણી ગરમ કરવા મૂકી દેવાનું અને તેને 15 મિનિટ માટે આ રીતે ગરમ પાણીમાં બોળી રાખવાથી તેની અંદર જે કંઈ કચરો, જીવાત હોય એ નીકળી જાય છે. અડધી ચમચી જેટલું મીઠું નાખીશું એટલે બ્રોકોલી એકદમ ચોખ્ખી થઈ જશે. કેમકે આ બધા જ વેજીટેબલમાં દવાઓ છાંટેલી હોય છે, તો આ રીતે બોળી રાખવાથી તે એકદમ ચોખ્ખી થઈ જાય છે. ત્યારબાદ એક મોટી ડુંગળીને રફલી ચોપ કરી લઈશું. 4થી 5 કળી લસણ અને 8થી 10 બદામના ટુકડા કરી લેવાના. એક કઢાઈમાં આપણે 2 મોટી ચમચી બટર ગરમ કરવા મૂકી દીધું છે. બટર ગરમ થાય એટલે તેની અંદર ડુંગળી એડ કરીશું અને લસણ એડ કરીશું. જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું. અહીંયા અમે બદામને પલાળીને નથી લીધી, પણ જો તમારે પલાળીને લેવી હોય તો એ રીતે પણ તમે લઈ શકો છો. પલાળીને તેની છાલ કાઢીને એ રીતે પણ તમે લઈ શકો છો. અમે અહીંયા ડાયરેક્ટ જ બદામ લીધેલી છે ટુકડા કરીને. 8થી 10 નંગ બદામ લઈ લીધી છે, તેને પણ આની અંદર એડ કરી દઈશું. કલર ચેન્જ થાય એટલી નથી સાંતળવાની ડુંગળીને, ફક્ત સોફ્ટ થાય ત્યાં સુધી જ આપણે તેને સાંતળીશું. ગેસ આપણે ધીમો રાખવાનો છે. સરસ બધું સતળાઈ ગયું છે, તો હવે આપણે તેની અંદર બ્રોકોલી એડ કરી દઈશું પાણીમાંથી કાઢીને, અને તેને પણ બટરની સાથે સરસ રીતે સાંતળી લઈશું એટલે એક અલગ જ ટેસ્ટ તેનામાં આવી જશે બટરનો. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને થોડીવાર માટે સાંતળીશું. ગેસ ધીમો રાખવાનો છે આ સમયે. બરાબર સતળાઈ જાય એટલે તેની અંદર આપણે 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને બ્રોકોલીને ચડે ત્યાં સુધી ઢાંકી અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને ચડવા દઈશું. બ્રોકોલીને ચડતા વાર નથી લાગતી, ફક્ત 10 જ મિનિટમાં ચડી જાય છે. બ્રોકોલી ચડી ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે.
કટ થઈ જાય છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ મિશ્રણને એકદમ ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થાય એટલે તેને મિક્સરના જારમાં લઈ પાણી સાથે જ લઈ લેવાનું અને ક્રશ કરી લેવાનું એકદમ સરસ રીતે. ક્રશ કર્યા પછી તેને સૂપ ગાળવાની ગરણીથી આપણે ગાળી લેવાનું છે. અને જો તમને વધારે જાડું સૂપ લાગતું હોય તો તમે થોડું પાણી પણ એડ કરી શકો છો આની અંદર. આ રીતે ગાળી લેવાનું એટલે એની અંદર જે કંઈ મોટા ટુકડા હોય એ નીકળી જાય. એ ટુકડાને પણ ફરીથી એકવાર થોડું પાણી નાખી અને ક્રશ કરી લેવાનું એટલે બધું જ ફ્લેવર એની અંદર આવી જાય. સૂપ સરસ રીતે ગળાઈ ગયો છે અને તેની થિકનેસ તમે જોઈ શકો છો, એકદમ સરસ છે. આની અંદર આપણે ક્રીમ કે કોર્નફ્લોર પણ નથી એડ કર્યો, છતાં પણ એકદમ સરસ સૂપ તૈયાર થયું છે. તો હવે આપણે તેને એક વાસણમાં લઈ અને એક ઉભરો આવે ત્યાં સુધી થવા દઈશું. જો તમને વધારે જાડો લાગતો હોય તો આની અંદર તમે થોડું પાણી પણ એડ કરી શકો છો. તેની અંદર આપણે થોડી બદામની કતરણ એડ કરીશું. જો નાના બાળકોને પીવાનું હોય તો સ્કીપ કરવાની. અને સૂપને ટેસ્ટ કર્યા પછી જો તમને મીઠું ઓછું લાગતું હોય તો થોડું મીઠું એડ કરવાનું અને અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. તમને આની અંદર થોડી સ્વીટનેસ ગમતી હોય તો અડધી ચમચી જેટલી તમે આની અંદર ખાંડ પણ એડ કરી શકો છો, એટલે બધા ટેસ્ટને બેલેન્સ કરશે. અમે અહીંયા ખાંડ એડ નથી કરી. સૂપ સરસ ઉકળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. બ્રોકોલીની અંદર ભરપૂર પ્રમાણમાં પ્રોટીન અને કેલ્શિયમ રહેલું હોય છે અને બદામની અંદર પણ પ્રોટીન હોય છે. તો આ રીતે શિયાળામાં આવો સૂપ બનાવીને પીવાથી ખૂબ જ તે આપણને ગુણ કરે છે અને આ સૂપ એકદમ ગુણકારી છે. જે લોકો ડાયટિંગ કરતા હોય એ લોકો સાંજે ફક્ત આ સૂપ પી લે તો પણ પેટ ભરાઈ જાય છે. અને આ એકદમ હેલ્ધી સૂપ છે. તેની અંદર ઘરની મલાઈ જે હોય છે તેને ફેંટી અને આ રીતે એડ કરી છે. જો તમને ના ગમે તો સ્કીપ કરવાની. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવો આલમંડ બ્રોકોલી સૂપ. ફ્રેન્ડ્સ, તમે જો ક્યારેય ના બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને તમને અમારી આ સૂપની રીત કેવી લાગી તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.